અંકલેશ્વર તાલુકામાં આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો રવિવાર નિમિત્તે શહેર અને તાલુકા મળી કુલ 249 પોલિયો બુથ ઉપર 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવી હતી. વિશ્વમાં આજે પણ અનેક રોગો લોકજીવનને મોટા પાયે ગ્રસિત કરી બેઠા છે. સામાન્ય રીતે બાળકના જન્મ સાથે જ અનેક રોગોથી બચાવવા માટે રસીકરણ દ્વારા તેને આપણે સુરક્ષિત કરીએ છીએ, ત્યારે એવી જ રીતે પોલિયો નાબૂદી માટે પોલિયોની રસી બાળકોને આપવામાં આવે છે. ભારત સરકાર દ્વારા પોલિયો નાબૂદી માટે અનેક પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી પોલિયોને જડમૂળમાંથી નાબૂદ કરી શકાય. ત્યારે તારીખ 23 જૂન એટલે કે પોલિયો રવિવાર દિવસ નિમિત્તે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તાર મળી કુલ 249 પોલિયો બુથ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં મેડિકલ ઓફિસર સહિત 996 કર્મચારીઓ જોડાયા હતા અને 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આ પોલિયો કાર્યક્રમમાં WHOના મોનિટર ડોક્ટર નંદની જયસ્વાલ હાજર રહી તમામ બૂથો ઉપર પોલિયોની કામગીરીની સમીક્ષા કરી હતી. આ નિમિત્તે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા, અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈશાલી રૂપાપરા ઉપસ્થિત રહ્યા હતા.
डॉक्टर नंदिनी जायसवाल है। मैं कम्युनिटी मेडिसिन के फर्स्ट ईयर रेसिडेंट हूँ। यहाँ पे WHO की तरफ से एक्सटर्नल मॉनिटरिंग के लिए आए हैं। हम government medical college, Baroda medical college से हैं। यहाँ पे हम देख रहे हैं, आज बूथ टू बूथ सर्वे है, SNID का सर्वे स्टार्ट हो गया है। तो हम इस बूथ पे देख रहे हैं कि यहाँ पे अच्छे से बच्चों को पोलियो दिया जा रहा है कि नहीं। यहाँ पे जो टीम मेंबर हैं वो कितने मेंबर्स हैं, उनको पता भी है या नहीं कि VVM क्या है और कैसे वैक्सीन देते हैं, कौन से फिंगर पे देते हैं और कैसे मार्किंग करनी होती है। तो हम ये सब देख रहे हैं। और मेरा यही अपील होगा आप सबसे कि 0 से 5 साल के जो बच्चे हैं उन सबको आप लाएं और दो बूंद पोलियो के दें। हमारा यही इच्छा रहेगा कि हम यही चाहेंगे कि भारत से पोलियो नाबूद हो जाए, हमेशा के लिए ख़त्म हो जाए।
હું doctor Vaishali Rupapara, urban medical officer, Ankleshwar. આજરોજ National Immunization Day, NID polio અંતર્ગત આજે દરેક અંકલેશ્વર તાલુકાના દરેક બૂથ પર 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે. અને આપ સર્વ જનતાને અપીલ છે કે 0થી 5 વર્ષના તમામ બાળકોને આજે પોલિયોના બે ટીપા પીવડાવવાથી આપણે પોલિયોને નાબૂદ કરી શકીશું. અને આ પોલિયો આપણા પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં હજી પણ પોલિયોના કેસો મળી રહ્યા છે, એટલે આપણે આપણા બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવીએ એવી જાહેર જનતાને નમ્ર અપીલ.